મેલી છે
બાલે, આ તમાર પાવડો મિલ્યો હોય કણ?
ગટે પૈર્યા?
હા, અરે તમારે ઘઉં કમ્પ્લીટ પાણી ફેવરી કાઢ્યું.
ના ના બરોબર છે ગટે, જો ચાલુ કોરું જ નહીં રાખ્યું.
બાલે, તમને ખબર તો છે કે મારું કામ કેવું છે.
ના ના ગટે, આ તો રહી ગયું ને તો ઉતે કાઢી નાખે પછી.
ના ના, કમ્પ્લીટ ફેવરી કાઢ્યું છે.
તો વાંધો નહીં. હડો, કેટલી મજૂરી લેવાની છે?
150 રૂપિયા.
કેટલા?
150 રૂપિયા.
અલા 150 રૂપિયા લે ગટાઈ. અલે આપણે 100 રૂપિયા નક્કી કર્યું તું.
બાલય, નક્કી કર્યું તું બરોબર, એ તો મને ખબર છે, પણ હું 50 રૂપિયા ના વધારું છું, ખબર છે?
હા હા,
ચા પાણી ના.
ચા પોણી ના?
ઉવે.
અલે 50 રૂપિયા વળી ચા પોણી ના વતાશી?
હોય જ કે તેમ નહીં હોતા.
અરે ઘટાઈ 10 રૂપિયા તો આવડું મોટું પાલું ભરીને આલે છે.
તે બાલય, તમે ચા નાસ્તો લઈને આવ્યા તો હું 50 વધારે ના લ્યો.
હા હવે ઘટાઈ કોઈ વાત કરો. અલે રાતના પોણી વાળતા તો 100 રૂપિયા મજૂરી હતી. અલે આ તો તમે તો દાડા વાળી ના આવશો.
તે દાળે વાળી વાત સાચી છે, પણ પોણી વાળી એવી તી વાત નહીં.
ઘટાઈ કોઈ કોઈ નતું ઊંધું પડવાનું, ખાલી ઉભા પર ચાર જ વાળવાના હતા.
પેલી દમ કોમે તમારે ગોમ જાવ તું તો ચેવા મન ભળીને જતા રહ્યા. તે મૂકું કીધું કશો વાંધો નહીં, તમે તાર શાંતિથી જો, હું તમારું કામ કરી દે.
ઘટાઈ આપણે પેલા જો નક્કી કર્યા હતા 100 રૂપિયા, તો પછી તમારે ના ફરી જવાય. હવે બીજી વખત તમે બોલાવે તમે આવું કરશો?
એવું નહીં કરો, તમે ખાલી નાસ્તો ને ચા લઈને આવજો ને.
ઘટાઈ મો ચા નાસ્તો ના હોય, હવે 2-3 કલાક પાણી વાળવાનું હોય તમારી મો.
અલ્યા વાત કરો, ખાવા તો જોવે કે ના જોવે? 150 રૂપિયા આલજો મન તો.
ઘટાઈ આટલો વખત આલું છું, પણ હવે તમે ચારા વાળવા હું નહીં બોલાવું.
હા, નત બોલાવો, અમે ચો ના પાડે.
છૂટા નહીં, 50 રૂપિયા પાછા આલજો પાછા.
આલ છે તો પાછા આવશે તો
કેમ પાછા આવશી તો?
આલીએ વળી.
ઉવે હોજે પાછા આલી દેજો પાછા.
અમે તમારા પૈસા નહીં જો તમારે વધારાના. હો, આલી હજો.
ઉવે મારો ઉડશો 100 રૂપિયા નક્કી કર્યા તને 50 રૂપિયા વધારે ના લઈ ગયો. હવે કદી વાને પાણી વાળવા નક્કી ના કરું, ગોમમાં બીજો ગોતી લે આવો.
કામડા કામડા લઈ લો, એ કામડા સ્વેટર લઈ લો, એ કામડા દોસા સ્વેટર લઈ લો.
શું લાયા છો?
કોબળાસી સ્વેટર છે, તુસાસી મોટા.
એવું છે?
ઓવે
કોબળા તો હારા દેખાય છે.
હવે તમે જુઓ જુઓ,
શું શું ભાવના છે યાર?
આરો કોબળો છે ને, આ ચાડા મોટા તુસા 1200 રૂપિયા છે.
હા
અને એ આરે કોબળા રહ્યા ને એ ગોદડા હંગાત ઓઢવાના, જેના 800 રૂપિયા છે.
લે, પણ આટલો બધો ભાવ તો વાતો નહીં.
ના ના, ભાવ વધારે નહીં, બરોબર જ છે.
હું બરોબર છે લે. અરે આયરો તો 400 રૂપિયા મળે કોબળો.
400 રૂપિયા મળે જ ના. આખા ગુજરાતમાં મારા જેવો કોબળો કોઈના જોડે હોતો નહીં. અને આ કોબળો રહ્યો ને બહારથી ઠેઠ રાજસ્થાનથી સ્પેશિયલ લઈને આવ્યો છું.
ના અરે ગમે ત્યાંથી તમે લઈને આવ્યા, પણ આટલો બધો ભાવ તો નહીં. પણ આટલો બધો કોબળાનો.
તોય મળતા જ નહીં આ કોબળા. એ વેચવાવાળા આવે ને એ બધા ડુપ્લિકેટ કોબળા હોય, એનો આટલો ભાવ ના હોય. એ તમને સસ્તામાં આલીને જતા રહે. આ કોબળાનો તો એક જ ભાવ છે.
અરે આયરે પતળા આ ગુદડા ઘાત ઉઠવાના રે રહ્યા
ક્યાં એ 800 રૂપિયા
800 રૂપિયા
એક જ ભાવ છે, આપણા જોડે ભાવ નહીં થાય.
નહીં લેવા જો તમે
એટલે વડીલ તમે લઈએ ના કો અમે આર્યા કોબળા, આ તમારા લેવલના સીધ નહીં. આ કોબળો છે ને ઓઢે ચિયો મોણે ખબર હે, બહુ પૈસા વાળો હોય, બહુ ઇજ્જત વાળો મોણા હોય ને એ રોજ ઓઢી કે તમારું કોમે નહીં અમે.
નહીં ઓઢવા જો ઉઠાજો, ઇજ્જત વાળો હોય ને એના જઈને ઉઠાડજો તમે તાર.
ના ના, એટલે એમ નહીં કહેતો, આ કોબળા તમારું કોમ જ નહીં. તમારા ગીતામાં એટલા પૈસા હોય જ નહીં, તમે શું લ્યો?
અરે તમે કોબલાનો ભાવ કીધો હોય તો બરોબર છે, પણ તમારો કીધો છે હંગાત.
મારો ભાવ નહીં કીધો મોટા ભાઈ, આ કોબળાનો ભાવ છે 1200 રૂપિયા, એક જ ભાવ છે.
અરે 1200 રૂપિયાનો કોબલો આવ્યો નહીં, તમે ગમે તે કહેતા હોય.
એટલે તમારે નહીં લેવાનું.
ના માં નહીં લેવા, લઈ જજો પાછા.
તમારા ગીતામાં એટલા પૈસા જ નહીં હું તમે લ્યો લ્યા.
અલે પણ આટલા બધા ખર્ચીને શું કરવાના? આટલો બધો મૂકો કોબલો લઈને શું કરવાનો અમારે?
એટલે તમારા ગીતામાંથી 1000 રૂપિયા નીકળીને તો આ કોબળો તમને આલી દેવો. બોલો,
પણ મારે 1000 રૂપિયા ખર્ચવા જ નહીં, મારે કોબલો લેવો જ નહીં આર્યો.
તમારા જોડે 1000 રૂપિયા જ ના હોય, હું તમે કોબળા લ્યો? તમારા ગીતામાં જ એટલા નહીં હોય.
અરે પૈસા તો આર્યા, પણ ભાવ તમે બધાનો ભેગો કરો છો એટલે.
ના ના, પૈસા તમારા ગીતામાં સીધ નહીં. 1000 રૂપિયા નહીં.
અલે પણ આ શું છે તને?
કેટલા કેટલા છે
એ હો ગમે એટલા રહ્યા અમારે, પણ કોબલો નહીં લેવો.
લેવો હોય તો લઈ લો, 1000 રૂપિયા છે એટલે પછી ભાવ નહીં કરું.
ના ના તમે તો હેઠતા થઈ જજો, નહીં લઈ આવો.
કોઈની ના લેવો હોય તો કશો વાંધો નહીં, આપણે ઘણા કોબળા વેચાઈ જોઈએ, કોઈ તમારા ઉપર સાપ નહીં મારેલી હો.
અલે પણ તમે હરખી રીતે ભાવ કહો તો કોક લઈએ. આ તમારો ના બાઇકનો બધો ભાવ હંગાત કહો તો જ મેળાવે.
એટલે વડીલ આપણા જોડે છે ને આ કોબળા કોઈ હોય ના નહીં, ગુજરાતમાં છે ને અરે કોબળા હાવ સસ્તા મળે, પણ હું ઠેઠ રાજસ્થાનથી સ્પેશિયલ કોબળા મંગાવું છું અને આનો ભાવ એક જ છે.
અરે તમે રાજસ્થાનથી મંગાવો, ગમે ત્યાંથી મંગાવો. અરે અમારે તો ગુજરાતના મળીશ હોય, કારણ અમે લાઈન પે ઉઠી દે.
એટલે પણ એ કોબલમ છે ને તમે ઢાઢ આવે, વાયરી હુંહરી આવે, અને આમાં ઢાઢ હમુરદી આવે જ ના.
અરે કશો વાંધો નહીં, અમારે ગુજરાત પડે ઘણા બે ચાર વધારે નાખી દે ઉપર.
આ કોબળો ઓઢો ને તો તમને ગોદડાની જરૂર નહીં પડે.
નહીં લેવા જતા રહેજો તો તમે.
કશો વાંધો નહીં, આપણે ઘણા કોબળા વેચાઈ જોઈએ, અમે તમારી ઓકાત નહીં આ કોબળા લેવાની.
વાકાતની વાત ના કરતો ને, ઉપર ઉપર તને ખરીદી લો ને બાઇક ને બધું ખરીદી લે, એમ શું વાત કરી?
લઈ લેજો ખબર પડે, લઈ લેજો આ કોબળા, લઈ લેજો ખબર પડે.
નહીં લેવું તો
એટલે તમારો કોમ જ નહીં આ કોબળા લેવાના. અમે આ કોબળા રહ્યા ને બહુ પૈસા વાળો માણસ હોય ને ઈરો જ લે આ કોબળા. મને ખબર હતી કે આ માણસ નહીં લઈ કે મુરાળો આવે.
હા તમે ત્યાં પૈસા વાળાને જઈને આલ દેજો, અમારે નહીં લેવા.
કશો હોતો નહીં, ના લેવા હોય તો. છેલ્લી વખત કહું લેવા હે કાકા?
એ નહીં લેવા કીધું તો ખરા એકદમ.
હવે કાકો કહું છું, મારા કરતી નેના લાગો છો.
આ કામડા લાલો. હા, ઉભું રાખજો ભાઈ.
લેવો કોબળો?
ના, કોબળો નહીં લેવો, પણ શટર લેવું છે.
શેટર લેવું હે?
ઉવે.
ઉભા રહો.
કેવો છે શટર? શટર તો હારા છે હો.
આર્યું લઈ લ્યો. શિયાળામાં પહેરશો ને તો તમને ઢાડે નહીં આવે અને ચોમાસામાં પહેરશો ને તો વરસાદે નહીં અડે.
ઉભા રહો, ચેક કરવા ગયો.
ચેક ના કરવાનું હોય.
અલ્યા ભાઈ, ચેક કરવા જો, પૈસા આલો છો.
પૈસા તો હાલતા પણ તમે પહેરો ને મેલું થઈ જાય તો કોઈ બીજું લે.
ભાઈ, તમને તો ધંધો કરતે નહીં આવડતું હો.
તમે બંધ થો, હું તમને બતાવું. જુઓ,
હા.
આ શેટર લઈ લો. આ જુઓ, ઉપરથી તમને વરસાદે નહીં અડે કે શિયાળામાં ઠંડી નહીં આવે.
એવું છે એમ?
હા,
અને આર્યું?
આર્યું શિયાળામાં ઠંડી એ ના આવે, ઉનાળામાં તાપે ના લાગે કે ચોમાસામાં વરસાદે ના અડે.
હા હા હા. એટલે ચેમ બરફ મિલેલા છે?
ઉવે, કંપનીનું આવે એવું.
એવું છે એમ?
હા હા,
તો એમ કરો, એ આર્યું લાવો.
શિયું ઈર્યું?
આર્યું. ઓવે, આર્યું મને ગમે છે.
હા, તે એના થાય આપણા 700 રૂપિયા.
હે?
700 રૂપિયા ખાલી.
એટલે તમે શટરનો ભાવ કર્યો કે ભાઈ તમારો કર્યો?
નાના શેટરનો જ ભાવ કર્યો છે.
ભાઈ, આટલા બધા ના હોય, તમે તો ઠગો છો.
ઠગવાન વાત જ નહીં ભયા. જુઓ, આ છે ને જેવું કંપનીથી આવે ને એના કિંમતે હું વેચું છું. હું મારો નફો નહીં કાઢતો.
એવું છે?
ઉવે,
પણ ભાઈ, આટલા બધા મન ના પોહાય હો.
કશો વાંધો નહીં, તમારા માટે એવું ને એવું બીજું છે. આર્યું લઈ જાઓ.
આર્યું છે?
હા,
આ કેટલા છે?
આર્યું છે 300 રૂપિયા ખાલી.
300 રૂપિયા?
ઉવે,
એટલે પણ આ તો કુંવર ઉમર દેખાય છે બધું.
ઓની ખાસિયત જ ઈરી છે. આ રીતે તમે પહેર્યું હોય ને તો ખબર જ ના પડે કે પહેરેલું છે. અને શિયાળામાં ઠંડી એ ના આવે, ઉનાળામાં તાપે ના લાગે.
એવું છે એમ?
હા,
પણ ઓના થોડા સમજીને કરો,
સમજીને જ છી.
થોડાક સમજીને કરો. જો, હું તો 150 રૂપિયા આલું.
150 રૂપિયા ના આવે ભાઈ, હું વાત કરો તમે? 150 રૂપિયા શેટર દેખાય તમને?
અલ્યા અલ્યા, એટલા જ હોય, વધારે ના હોય.
છેલ્લે 250 રૂપિયા હાલ દો, હેડો, હાલ દેવું છે.
250 વધારે પડી, જો નહીં લેવું જો.
હાલવાની કિંમત કીધી તમને, હાવ કે હાવ ઓછામાં ઓછી કીધી છે.
એમ કરો, તમારું નહીં મારું નહીં, 2 રૂપિયા રાખો.
હા, 2 રૂપિયામાં તો પછી મન ના પોહાય.
પુહાય લે આવે એટલું તો હોય વળી.
હારું હેડો, 2 રૂપિયા કાઢો, હેડો
લ્યો,
લ્યો.
કમ્પ્લેટ હો ભાઈ બા.
સારું, કમ્પ્લીટ કમ્પ્લીટ.
સારું જો. આખા શિયાળાનો ઠરતો તો હું તો હવે શટર જ મળ્યું છે.
લ્યા તારી, લ્યા શટર તો મારું બધું ડોશીનું આવી ગયું છે. એટલે પણ મારે ડોશી છે જ નહીં, હું તો પહેલથી શટર લઈ લીધું છે. ના ના, એક કામ કરવું પડશે, ફટાફટ ચોક ડોશી જોઈ અને તરત ઘરે લાવી દેવી છે, એટલે આ શટરનો ખર્ચો બચી જાય. અને એમાંય પાછી આ શટરના માપની જ લાવવી પડશે, ન કે ખર્ચો માથે એ ઉપાધિ. ફટાફટ જઈ અને ડોશીનું કોઠું કરવા ગઈ, પછી શટર પહેરી દીધી ને ટનાટન.
આ કામડે વાળા કામડા દુધા સ્વેટર લઈ લો.
ઓહો, કોબળા હારા દેખાય છે હો.
અસલ અસલ વળી તમે જુઓ તો ખરા કોબળા, એકદમ વીઆઈપી ઠેઠ મારવાડથી લઈને આવ્યો છું.
ના, જાડા ને જાડા કોબળા છે.
અસલ અસલ, તમારે જોવું નહીં પડે. એકદમ નો કોબળો લેવો ને તો 12 મહિના સુધી જોવું નહીં પડે.
એ કોબળો બતાવ કે હારો
કોબળા જોઈ લો બધા, ડાયરેક્ટ દેખો તો સી. આ જુઓ, આ જુઓ, આ જુઓ, જે ગમી તમે તાર ગમાડી લ્યો કોબળો, બસ હું તમને કાઢી આલું.
કોબળો તો ગમવામાં તો બધાય ગમી છે, પણ એક કોબળો કાઢી આલો.
એટલે શું કરવા કાઢવો છે?
ઓઢવા.
એટલે ઓઢવા તમે રાખો તો ખરા કોબળો પહેલો, પછી હું તમને કાઢી આલું.
એવું છે એમ?
હા, તમને ગમાય એ કોબળો કાઢી આલું હું.
આમ કિંમત શું છે આની?
કિંમતમાં તો જુઓ, આ કોબળા છે ને, આ ધુસા થોડા જાડા છે એટલે ઓના 1200 રૂપિયા છે, અને આર્યા ગોદડા અંગાત ઓઢવાના છે ઓના 800 રૂપિયા છે.
હા, આટલા બધા ભાવ હોય?
ચો ભાવ કીધા છે? આ તો હાવ સસ્તા છે. ફેર રાજસ્થાનથી આવ્યો છું, વાત કરો છો, કોઈના લોકલ નહીં હું.
એટલે રાજસ્થાનથી આવ્યા હોય તો અમારા ઓલે આવ્યા છો?
તમારું ઓલે નહીં આવ્યો, પણ એમ કે આ કોબળા રહ્યા તમે વહીથી લ્યો છો તે હાવ સસ્તા સસ્તા લ્યો હો, બરોબર? અને 4 મહિના ઉઠતા નહીં પછી હીરો નાહી ગયો હો. શું કામમાં આવે છે તમારી રહ્યા કોબળા?
કોમાં તો કશું નહીં આવતા.
તાણી આ તો હું તો સિટીઓમાં જ વેચું છું અને બહુ ભારે વીઆઈપી માણસો હોય ને એમને જ કોબળા આલું છું. પણ આ તો આજ જ ગોમડામાં ખાલી જોવા નીકળ્યો છું કે કોઈ વસ્તી લે કે નહીં લેતી.
એવું છે એમ?
હા, તમે ખાલી કોબળો ગમાડો.
કોબળો તો આ કાઢો.
બોલ ચિયો આરો લેવો છે ને?
અરે ઓય,
કશું હોતો નહીં, એ જ ફીસ બહાર પડ્યો. લ્યો,
ઓહ,
કમ્પ્લેટ કમ્પ્લેટ હાલ ખોલવાનો, તમારે લેવો હોય ને તો ખોલો, બાકી મેલો થઈ જાય કોઈ બીજું લે નહીં.
કિંમત હરખી કરો, હું લઈ લઉં હાલ તરત જ.
કિંમત હરખી જ છે, 800 રૂપિયા એક જ ભાવ છે ઓનો.
ના, એટલા બધા જ મને ના હોય.
એટલે તમારી ઓકાત નહીં એમ કોણ કે કોબળો લેવાની.
એટલે કેમ ઓકાત નહીં?
એટલે આ કોબળા છે ને બહુ ભારે માણસો ને વીઆઈપી માણસો હોય ને એ જ લઈ કી, તમારા જેવા ગરીબો ના લઈ કે આ કોબળો.
એટલે કોઈ મને ગરીબ લાગે છે તમને?
ગરીબ જ ને કોબળો ના લઈ તો ગરીબ જ કેવો કે.
વાહ, જેમ ગરીબ સમજાય હોય એમ વાત કરી છે કે લાવો કોબો લેવો છે હીરો.
એટલે સી પૈસા એમ કાઢો પૈસા હેડો.
હું હોત તો તાન
તમારા ગીજામથી હાલ 1200 રૂપિયા નીકળીને તો આ બધા કોબળા હાલ દેવાય. લ્યો હેડો,
1200 બધાય
બધે બધા હાલ દીધા હેડો,
તો હાલ તરત લઈને આવું.
લેતા આવો. તમારી ઓકાત જ નહીં, તમારા જોડે પૈસા ના હોય.
એ કોબડે વાલા કોબડે લઈ લો, સ્વેટર લઈ લો, દૂધા લઈ લો.
ખોલો હડો.
શું ખોલું?
બધા કોબળા.
ચમ બધા? એટલે
તમે તો કીધું 1200 બધા.
બધા નહીં, એક કોબડાના કીધા તારે.
હવે હા હર તો જુઠ્ઠું ના બોલવાનું હોય.
તમારે કોબળો લેવો છે કે નહીં લેવો એમ કહો.
કોબળો તો લેવાનો જ છે.
લાવો પૈસા તાણ હેડો. ચિયો કોબળો લેવાનો બોલો? આર્યો 1200 વાળો લેવો કે આર્યો લેવો 800 વાળો?
હાલ તમે બધા કહેતા હતા 1200 અને હવે ફરી ગયા.
એટલે વાત કરો છો 1200 રૂપિયા બધા કોબળા ના આવી, એ તો ખાલી બોલવામાં ચોક મિસ્ટેક થઈ ગઈ છે થોડી ઘણી.
એટલે હું તો વિચાર બોલવા વિચારો તાન થોડું ઘણું.
એટલે તમારે કોબળો લેવાનો છે કે નહીં લેવાનો એ વાત કરો પેલી.
લેવાનો છે, લેવડો 800 વાળો.
લાવો
લ્યો 1000 રૂપિયા
રાખો કોબળો. મને બાઈક વળતું કરવા દો.
આપણે પૈસા.
હાલો હાલો પૈસા વળતું તો કરવા દો બાઈક.
એ એટલે મારા પૈસા, મારો છે પૈસા આવવા ના રહ્યો. લ્યો, મારો તો 1000 રૂપિયા કોબળો પડ્યો. એ એટલે કોબળો તો તૂટેલો છે. અરે રે, પૈસા કરીને કોબળો લીધો, એમાં ભાત તૂટેલો. શું કરવા હું આવા નવા છેતરી જોઈશી.
અલ્યા બાલઈ, એ બાલઈ, બહાર આવજો.
શું થયું ઘટાઈ?
શું કરો છો મોય?
ચમ તમે અત્યારે?
બાલઈ, તમે ગમે તે કરીને મને ચોખ્ખી ડોશી લઈ આલો.
હા, ડોશી?
ઓવે.
ચમ લે ડોશી તમારે?
એટલે બાલઈ, આમાં કેવું છે ખબર હે?
હા,
હું પોણી પેલા પાળી બોલ દીધી છે.
પોણી પેલા પર એ ચી રીતના લે ઘટાઈ?
ઓવે. એટલે બાલઈ કેવું છે ખબર હે?
હા,
હું ડોશી માટે શટર લીધું છે.
અલ્યા અલ્યા ડોશી લા પેલા શેટર લઈ લીધું.
ઓવે, લઈ લીધું છે. અને હવે તમે ડોશી નહીં લઈ આલો ને તો 2 રૂપિયાનો ખર્ચો.
હા, એટલે ઘટાઈ મેં કીધું તું એટલે તમે 2 રૂપિયાનો ખર્ચો કરો, હું ડોશી લઈ આલ્યો.
એટલે બાલઈ ડોશી લાગુ જો કે ના મોણો ખર્ચા વાળો છે.
હા, અરે ઘટાઈ પેલા ડોશી લાવો પછી શેટર લાવો.
બાલઈ પણ હવે લઈ લીધું હવે શું કરવાનું કહો? એટલે મને ડોશી લઈ આલો.
ના ઘટાઈ હો, આમાં હું હા ના ભરું હાલ.
કેમ લે?
તો તમારે તો આર્યું મને પૂછ્યા વગર કશું કરવાના આવે લ્યા.
તો 2 રૂપિયા મારા ભોડે.
એ કોબડે કોબળા લઈને આવશે.
વાહ.
એટલે જુઓ, ભાવ હરખી રીતે કહેવાનું તો લ્યા, તમારો ભેડો કહેવાનું તો નહીં મેળાવે.
ના ના, હું ચાણી કદી ભાવ જ તમે જુઓ તો ખરા પેલા.
ના ના, આ તો વાત એવી છે કે હાલ એક ભાઈ આવી ગયો છે તો એનો ભાવ ભેડો કહેતો હતો.
હા, એટલે શું કહેતો હતો?
અરે તમે જુઓ ને તો આ ચો કોબળો તમારે.
અમારે જો અરે આપડે સાદા આવે ને કોબળા ઓઢવા માટે એવા છે ને, અરે ધુંસિયા છે મોટા.
હા ઓવે, હા, એ ધુનસા રે ને એના 1200 રૂપિયા.
હા, 1200 રૂપિયા.
ઓવે, અને આ પતરા કોબળા ને ગોદડા કાં ઓઢવાના એ 800 રૂપિયા.
હા, એટલે પણ મારે તો જો આ ગોદડા હંગાત ઓઢવાના આવે ને ઈરા 500 રૂપિયા, ઓના 800 રૂપિયા.
હા બરોબર છે, તમારો ભાવ બરોબર છે, વ્યાજબી છે.
ના ના, આપણે ભાવ તો કમ્પ્લીટ જ હોય.
તો એક કામ કરો ને, એ કોબળો મને આલ દ્યો.
અરે કોબળો લેવો છે?
હવે હવે આયર જ લઈ રહી હેડો.
અરે 500 વાળો લ્યો, જોઈ લો.
હા, એ તો હું જોઉં, લાવો.
હા,
એટલે બાલય, એટલે આ પૈસા આલો છો ડોશી માટે બીજું લઈ રહ્યું?
હા યાર તું
અને એ મારા
એટલે મને છેતરી ગયો અહીં.
કેમ તમે છેતરી જો એટલે?
એટલે આવો હમણાં મારા ઘેર આવ્યો તો તે મારા તૂટેલો કપડો પકડીને જતો રહ્યો. લ્યો.
અરે માલક, તમારે જોઈને લેવું પડે વસ્તુ.
એટલે આ જોઈને તો જોઈને પણ 200 રૂપિયા મારા લઈ ગયો છે.
200 રૂપિયા લઈ ગયો.
ઓ અજના.
એટલે માલય, એ માલય, પીળી પાઘડી હતી.
હા. ઓય.
એટલે એમ તો મારો બધો બોલતો જ ચો હોય તો.
ઓ તન
ભાઈ ઉભા રહો, જાહો ને આટલો ઉભા રહો, મારે લેવાનો કોબળો.
મારે કોબળો નહીં હાલવો, એ બી સ્વાળી છે.
હવે એનો નહીં અડે, તમે શાંતિ રાખો કર્યા.
બાલાઈ, આવા ફાઈન કોબળા ના લેવાના.
હા અરે માલક, તમે સમજતા નહીં. એ પેલો જે મોણ આવ્યો તો મારે ક્યારે આવ્યો હતો?
તમારા ઘેર આવ્યો તો
ઉવે, એ રહ્યો શેતરમાં ફોડતો હતો. આ ભાઈ એવા નહીં, આ ભાઈને હું ઓળખું છું.
એવું છે
ઉવે, આ તો પોરે આયા તમારી કણ.
બાલાઈ, પણ એને જોઈને લો કપડા.
હા
હું એટલું જ કેવા આવ્યો તો ભાઈ કણ.
અરે માલિક, પ્રોબ્લેમ મેં લીધો નહીં, પણ તમે લીધો છે ને, એ માણસને બોલવાની વ્યવસ્થા જ નથી પેલી તો.
ઓય ઓય
આમ રમણ ભમણ બોલતો હતો ઘડીકમાં કે આ બધું 1200 માલવાનું છે, અને ઘડીકમાં કે આ કોબલો 1200 માલવાનો. તમે જોવો તો રમણ ભમણ બોલે.
બાલય, સાચી વાત.
હા
હીરા મારા ઘેર આવીને એવું જ કહેતો હતો. અને પાછું કે ખબર, તમારી તો તાકાત જ નહીં, તમે ના લઈ કોણ, એવું કહેતો હતો.
હા, અરે હવે માલા એ મને વાયકડે જ મેં ક્યાં તો તાણ.
તે પછી મને ચડે હુર તે લઈ લીધો.
અરે હવે લેવાનો છે મારો કોબલો.
તમારે કોબળો લેવાનો તારે છે મારી સોળા વાળી કરી.
એ ભાઈનાથી ભૂલ થઈ જશે. બીજો ભાઈ આવ્યો હતો ને કોબલા લઈને, તેરે ક્ષેત્ર ગયા છે.
હા, તો અહીંયા વાર રાખવી પડે કે
તો એને જોવાનું ને તો હવે મારે શું જોવાનું?
એટલે તમે છેતરી ગયા તો પછી જોવું પડે કે બધા એક જેવા ના હોય.
ઓય
લ્યો આપણા પૈસા પકડો.
હવે ભૂલ થઈ ગઈ.
માલય
શું ભૂલ થઈ ગઈ? તો સરપંચને પૂછતા હોય તમારા ગામના. ઈરો રોજ મારા મહિના બે વખત આવું તો કોબળો નાખી શટર તો લે જ છે.
ઉવે માલય, આ તો ઓળખી થાય ગોમમાં, આ તો બધે ફરે છે. અને પેલો ભાઈ આ ને તો નવો નવો હતો.
એટલે બાલય ખબર નથી, મેં કે હું તો ના લોત પાછો.
હા, અરે માલે એ તો ખબર રાખવી પડે. માણસ બોલતો હોય ને તો ખબર પડી જાય કે આ માણસનો વ્યવહાર જ નહીં સારો.
બાલે વાત સાચી છે, મને એવું બોલતો તો હીરો
ગટાઈ તમે આ કેટલા લીધું કહેજો.
2 રૂપિયા.
200 રૂપિયા
ઉવે
ઉવે
એ આ તો 100 રૂપિયા મળે છે.
100 રૂપિયા
ઉએ
નો બેટો ઠગી ગયો તો.
મને ખબર હોત તો હું લેતા હોત હંગાત.
અરે હીરો ઠગવા જ ફરતો જ ગટાઈ.
બાલય
વાત સાચી છે.
હા
વાન તો 200 રૂપિયા લીધા, મારે કેટલા લીધા ખબર?
હા
800 રૂપિયા કોબલાના લીધા. એમાં પા 200 રૂપિયા લઈ ગયો, એમ કરી 1000 રૂપિયા મને તો પડ્યો.
માલે તમે ખોટા છેતરાઈ ગયા. એટલે મારા ઘેર આને તાણે કેવું બોલતો ખબર? એટલે તમારું કામ નહીં આ કોબડા લેવાનું, આ તો મોટી પાર્ટીઓ ઉઠીને આમ નથી આમ. પણ હું તો ક્ષેત્રોનો જ ના, મને ખબર હતી કે આને બોલવાની વ્યવસ્થા નહીં ને તો આરે ક્ષેત્રો જ નીકળ્યો હશે ક્યાંથી.
હવે મારે નહીં આપવું હોય કણો
ના ના તમે તાર આવી જજો, ચો ના પાડી તમને તો.
ના, પણ આવા નવા ધકી મન સુવાળી તો મારે જો જાવ
માલે એમને તમારે જોયા જોયા વગર ના દઈ દેવાય.
પણ હવે હું માફી માંગુ, સોરી કહું બસ.
એટલે માલય બધા કોઈ એક જેવા ના હોય કોઈ.
હો
અરે બાપડા હારા સીન પેલો ગજાળો હતો
ઉવે
એ જે બોલી પર લાગ્યું તું મને,
તાણી.
તો પછી લ્યા લઈ લીધું તું કેવું
તો તમારે જોવું પડે ને ખોલીને કે સારું છે ખોટું છે.
જાણ.
પણ પાણી ચડાવતો તો.
લ્યો તમે ત્યાં લ્યો, અમારે જોઈ લ્યો, લ્યો પૈસા પછી આલજો.
ના ના, હાલ તો કશું નહીં લેવું.
લ્યો કોબળો આલું તમે
ના નહીં તો પેલો તૂટેલો વોટ છે.
ના લ્યો તમે તાર, હું પછી આવું ને એટલે પૈસા આલજો બસ.
લઈ રો માલે, એક લઈ રો, મોન રાખો તુડું, આ ભાઈ હારો છે.
ના મારો છે પેલા કરતી કોબળો સારો છે.
આપણે તો કંપની તો હોય, જોઈ લ્યો.
માલય એ શેતરવાના જ ધંધા હતા.
હવે
માલય હવે છે ને જે કોબળો ફેદવા દે ને એના ફાઈનથી લેવાનો, અને જે ના ફેદવા દે એના જોડે નહીં લેવાનો.
ઉવે
હા
જો આપણો કોબળો જો અને હું આવું ને એટલે તમે તાર પૈસા હું માગજો બસ.
ઉવે અને હવે કોઈ દેવા નહીં, નકર કયો માથાનો ફરેલો છે મેલશે તો નહીં,
કશો વાંધો નહીં, એ તો હવે ભૂલ થઈ ગઈ.
નકર તમારું શરીર તો અમે અડી રહ્યું છે. અમારે વેણવા આવવું પડશે એટલે હાડકે વેરાઈ છે માલયનો.
ગટાઈ હવે તમે હાકો, તમે છેતરાઈ ગયા છો.
ક્ષેત્રોનો નહીં તો કહેતો તો 300 પણ આલે 200.
અરે ગટાઈ 100 રૂપિયાનું આ ભાઈ ના કઈ જો 100 રૂપિયાનું મળે છે આઈ રહ્યું.
આ તો હવે બાલે થઈ ગયું, થઈ ગયું. હવે કો
હવે થઈ ગયું થઈ ગયું, પસા લાવો મારા.
હાલશે હવે નહીં હાલતો.
બાલ
મારે શું જોવાનું, પસા લાવો મારા.
એ તો હાલ દે, ફેર પાણી વાળે ને એટલે વાળી લેજો.
મારે હવે તમને પાણી વાળવા નહીં બોલાવાના. અને માલય હવે વર રાખવાની, બોલવાની સભ્યતા હોય ને નામ હોય તો વસ્તુ લેવાની, નકર નહીં લેવાની.
હા ના ના બાલે, હવે તો કોઈ ખોટું પાણી ચડાવે ને તો એના રવાડે નહીં ચડવાનું આપણે.
ઓવે આ તો કેવું પાણી સડાતો હતો તમે જુઓ તો.
વાત સાચી છે.
તમે પણ માલે એક વસ્તુ જોયું,
લેવડો
હું
ઈરો સળાવા કરી જો અને હારા મોણા તમે થાપ મેલી.
ના, તમારી વાત સાચી નીકળી હો.
એટલે વર રાખવાની હવે વ્યવસ્થિત મોણી હોય ને એના જોડે લેવાનો.
હારે હા, રોડો હવે બાલે.
હા બાલે મેં નહીં આપણું તાન.
એ હાર પતા યાદ રાખજો પાછા વાજે.
એ હા હા.